અજીતભાઈ વાઘેલા, કાનપુરથી દેવીપૂજક.
એટલે ક્યાં દેવીપૂજક? ઓલા વેડુલા આવે ઈ ઓલા?
હા.
હે?
હા.
હું?
હા, એટલે તમે અમારા ખાદા વચ્ચે બોલ્યા છો.
એટલે પણ ક્યાં દેવીપૂજક આવો એમ પૂછું છું પેલા.
અમે દેવીપૂજક બોલવી છે એટલે.
દેવીપૂજક તો હું દેવીપૂજક જ બોલું છું એમ તો, પણ તમે ક્યાં દેવીપૂજક એમ?
હે?
તમે ક્યાં દેવીપૂજક છો?
અમે દેવીપૂજક બોલવી છે.
આ દેવી પૂજકમાં બે પ્રકાર આવે.
ભાવનગરથી બોલું છું, ભાવનગરથી.
એ ઈ તો મને ખબર પડી ગઈ, ઈ તો ભલે ભાવનગર ને પાકિસ્તાન થી બોલતા, પણ તમે ઓલા વેડુલા દેવીપૂજક આવે ઈ દાતણિયા?
હવે દાતણિયા બોલતા હોય તો ભલે, વેડુ બોલતા હોય તો ભલે, જે બોલતા હોય.
બે બોલતા હોય, બે ની વાત થોડું કરે. એટલે મૂળ કંપની કઈ એમ?
અમારી કંપની જે હોય એટલે ભાવનગરથી બોલું છું, અજીતભાઈ વાઘેલા.
ભલે વાઘેલા બોલે, એનો કઈ વાંધો નથી, પણ વાઘેલા પોલીસ સ્ટેશનમાં ધક્કો ન થાય એવું કરજો કે તમારા પાસે ત્યાં માતાજીને રખા દાદા કોઈ જામીન ન પડે ને કોટડા પોલીસમાં ધક્કો ન થાય એવું કરજો.
બરોબર. એ ભલે અમારા ધક્કા થાય.
તો પછી અહીંયા આવી જાવ ને, ક્યાં છો? હાલો ને, એટલે અમને કામ પતાવી દઈએ.
બરોબર, અમારે ભલે ધક્કા થાય.
હા, તો પછી હાલો, કાંઈક બોલો, કાંઈક બોલો, થોડુંક ગાયરું બાયરું બોલો, એટલે હમણાં તમે હું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપું એટલે હમણાં તમને ખબર. જો રખા દાદાને બે માફી માંગો છો કે નહીં?
ડાયરી બોલાશે ને બધું થશે.
હે?
ડાયરી બોલાશે ને બધું થશે.
તો હમણાં હું પોલીસ સ્ટેશન, હું અહીં પોલીસ સ્ટેશન જ છું, એટલે હમણાં તમારા આખરી
અમારા ધર્મ વચ્ચે તમે કેમ બોલો છો તમને હું કહું છું.
કેની વિશે?
અમારા ધર્મ વચ્ચે હું બોલો છો?
કયો ધર્મ?
હા.
કયો ધર્મ?
તો અમારા રખા દાદા છે એની વચ્ચે તમે હું બોલો છો?
રખા દાદા, મારું નામ જ રખો દાદો છે, તો હું ન બોલું? તમે મને પૂછો કે તમે કોણ બોલો, તો હું કહું ભાઈ હું રખો બોલું છું, તો તમે એમાં એટલે હું નામ ફેરવી નાખું. મારું મનસુખ ઉર્ફે રખો છે. હવે તમે કયો તો હું બોલું કે ન બોલું?
હા.
હા, તો મારા બાપાએ નામ આવી તદી ગયા હતા અને આવા નામ રાખ્યા રખો, એટલે મને સારું નહોતું લાગતું, એટલે મેં મનસુખ કરાવ્યું.
હા.
નકર મારું આધાર કાર્ડમાં નામ છે રખો.
તમારું નામ છે રખો.
હા, એટલે હું તમે મને પૂછો કે તમે કોણ બોલો, તો હું કહું મનસુખ ઉર્ફે રખો બોલું છું, તો ઈ મારે નામ ફેરવી નાખવાનું. હવે તમારો ધર્મ હોય મને થોડી ખબર છે કે રખા નામનો ધર્મ નીકળ્યો છે.
એ તને ખબર હતી તારા રખારામનો ધર્મ નીકળ્યો?
મારો બાપ જાણે, મારા બાપા નામ રાખ્યું રખો. હવે ઈ મારી ભૂલ છે, મને ઈ નામ ગમતું નતું, એટલે આધાર કાર્ડમાં રખો છે, ઓમ મારું નામ મનસુખ છે.
હા.
હવે તમે કહો છો કે અમારો દેવ છે, તો હવે હું તમારું ધર્મ મને પગે લાગી લેવું, બીજું કેમ કરવું?
એટલે મનસુખ રવા દે, આ મહિનો સોટિયો કાઢ નાખશે.
એટલે હવે તો હે?
આ મહિનો સોટિયો બહાર કાઢશે તારો.
એટલે હવે ઈ આપણે પોલીસ સ્ટેશન સમજી લેવું. ઈ ન્યા આપણે જો આસારામ બાપુ બસારાજી આપણે ડાયરીમાં ખાતા હમણાં છૂટ્યા છે, આપણે હમણાં શું જેલું નવર્યું જ છે અને પોલીસે નવર્યા છે.
હા
આપણે એકાદો ખેલ કરીએ એટલે હમણાં રેડી થઈ જાય.
હા.
લાલ લાઈટ વાળી આવે ને રકો દાદો માતાજી તણે મુઠ્ઠીયું વારે જા, તમારે ગોઈતા ચડે નહીં. ઈ લાલ ઊંયું ઊંયું થાય ને તમે જોયું નહીં હોય. હજી આપણે હમણાં ઘડીક વાર વાત કરો ને એટલે આપણે આગળ વધારીએ, પછી મને ખબર પડે બોલપેન વાળી દેવ કેવી આવે. ત્રિશુલ વાળી તમે જોઈએ છે, પણ કાળા અક્ષર વાળી નહીં જોઈ હોય. પણ આજ તમે બતાવું, તમારું નામ બોલો આખું. હાલો હાલો, ના ના, આપણે એકવાર આખું નામ બોલો બાપુજી સહિત.
કાળા અક્ષર વાળા હિસાબ આપણે આગળ.
હાલો,
મારું નામ અજીતભાઈ વાઘેલા.
એમ ખાલી નહીં, અજીતભાઈ બાપુજી નામ એટલે નકર પોલીસ વાળાને ગોતવા એમાં બધું રેડી કરવું પડે ને, નામ પૂરું સરનામું દેવું પડે ભાઈ. એટલે પછી આપણે રખા દાદાનું હમણાં અરજી દઉં કે ભાઈ મને રખાબારામાં આ લોકોએ ધમકી મારી છે, એટલે હમણાં આપણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપો. આખું નામ બોલો બાપુજી, બાપુજી સહિત બોલો.
તમે પોતે રખા દાદા બોલો તો ધમકીની વાત ક્યાં આવી?
જો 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 રખો દાદો ભાગ્યો. હું રખા દાદા, રખા દાદા તમે શાંતિ રાખો.
ધમકીની વાત ક્યાં આવી?
હું આપણે હમણાં પોલીસ સ્ટેશનમાં નામ હરખું લખાવવા, ખાલી આખું નામ લખાવો. એ હમણાં અવાજે ચાટો ચડી જાય ને બધું રેડી થઈ જાય. આપણે પોલીસ આપણે ભારત હાટું થઈને આપણે હાટું જ રાખ્યા છે કે કોઈ આવા દેવના નામે ક્યાંય ભાલા લઈને દોડતા હોય તો એને કોટડીઓ જેલું કોની હાટું રાખ્યું છે? રખા દાદા હાટું થઈને જ.
જો પોલીસની આપણી જે મેટીરિયલ છે, ધર્મ બાબતની જે મેટીરિયલ છે,
મારા બાપા હાટું નથી રાખ્યું, તમારી માટે જ રાખી. તમે હરખું નામ આખું દો. જો રખા દાદા પાછા રિવેશમાં નાખી થોડીક. હું એમ કહું દાદા થોડુંક ખમૈયા કરો અને આખું નામ દ્યો.
ધર્મ બાબતની મેટીરિયલ છે,
કોઈ બીજું ભાઈ અજીતભાઈ બાપુજીનું નામ બોલો ને ગામ બોલો.
ધર્મ બાબતની મેટીરિયલ છે, દાદા ભગવાન માટેની મેટીરિયલ છે.
ધર્મની વાત ન કરો. આપણે હમણાં જો મારે પોલીસ સ્ટેશનમાં દાદા મારે પોલીસ સ્ટેશનમાં નામ લખાવવું છે એટલે મને ખાલી આખું નામ દ્યો.
આપણે તો લે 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 લે
હું હમણાં રખા દાદાને લઈ મોકલું છું આગળ, રખા દાદાને લાલ લાઈટ વાળી જ મોકલું. તમે ખાલી નામ બોલો, નકર હમણાં તમે જ્યાં આવશો ત્યાંની પોલીસને હમણાં ઈમેલ કરું એટલે ત્યાંની પોલીસ રખા દાદા આવશે હમણાં લાલ લાઈટ વાળી લઈને. તમે ઈ રખા દાદા નહીં જોયા હોય કોઈ દી. ઓલા જે ઓલા બોલેરોમાં આવે ને હમણાં બોલેરો મોકલાવું.
હા,
આખું નામ બોલો. લઈ લે.
આખું નામ બોલું છું તો આપણે જે મેટીરિયલ ચાલુ છે ને એ મેટીરિયલ ડાયરેક્ટ
હા, આખું નામ બોલો. તોય જો જો રખા દાદા લીંડી વેરોમાં તમે
ના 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 ના, જે મેટીરિયલ આપણે ચાલુ છે એ મેટીરિયલ આપણે આપો.
ના, હું ખાલી તમારું આખું નામ દો. અજીતભાઈ, હે ભાઈ, બાપુજીનું નામ?
વાઘેલા, ગામ ભાવનગર.
એ બાપુજીનું નામ, તમારા બાપુ અજીતભાઈ બાપુજીનું નામ બોલો.
બાપુજી નામ જ બોલો તો પેલા ભાવનગર મારું ગામ છે.
લે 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 લે, એટલે એ હાસો રખો દાદો ત્યાંથી પકડા. તમે ખાલી બાપુજીનું નામ દો એટલે હમણાં તમે ને એક કલાક નો થવા દો અને તમે ત્યાં પોલીસ હમણાં આવે તો જ આ ન કરના.
બૈરાજી ઓલા વાત કરો ભલા માણસો, બૈરાજી ઓલા વાત કરો.
હે બૈરા, મારે પોલીસ આપણે જો ભારતની અંદર ગામો ગામ પોલીસ સ્ટેશન હોય, તમારે ન્યાય પોલીસ છે. પોલીસ થી જ આ ભારત દેશ અમારે. તમારે રખા દાદા એક દોરો ધ્યાન નથી રાખ્યું, પોલીસે જ ધ્યાન રાખ્યું. કોઈ આરોપી હોય તો તરત જ પકડી લેવાની છતાં પોલીસ પાસે.
અમારી દેવી પૂજક ની દાદા ધ્યાન રાખે છે, અમારી દાદા ધ્યાન રાખે દેવી પૂજક નું, તો તમારે અમારી માટે કોઈ નથી.
હા, એ તમારે ઓલો દાદો ખાખી દાદો નથી જોયો, તમે ખાખી દાદો બતાવો છો. ઓલો દાદો ધ્યાન રાખે ને, મારે તમે આજ ખાખી દાદો બતાવવો છે. એકવાર નામ બોલો આખું. હાલો અજીતભાઈ બાપુજી નામ બોલો.
હું ખાખી દાદા આગળ જાઉં છું રોજ,
હાલો એટલે નામ લખો ભાઈ, લાવો તો. હાલો અજીતભાઈ આખું નામ બોલો.
ખાખી દાદા આગળ જાઉં છું રોજ.
હે
હું ખાખી દાદા આગળ રોજ જાઉં છું.
હા, પણ એટલે હમણાં તમે જાવશો ને હું મોકલું એમાં ફેર હશે.
કોને
હું મોકલું, તમે આખું નામ બોલો ને એટલે હમણાં ખબર તમે જાવશો ને.
તને જ મોકલવાનો છે ખાખી દાદા આગળ,
હા તો મેં તમે ના પાડી તો પોલીસ સ્ટેશનમાં જઈને ફોન કરાવો તો પીએસઆઈ વાત કરી લઉં. તમે એવું કામ તો ફોન કર્યો?
બરોબર?
હા, તો પોલીસ સ્ટેશનમાં જતો ત્યાં જઈને ફોન કરાવો ને, અને હજી પોલીસ પાસે જઈને ફોન કરાવો કે મને મારો રખો દાદો વહમો લાગે છે, એટલે તમે મનસુખ દાદાને પરસો જવું
એટલે રખા દાદાનું નામ લેવું રવા દે મનસુખ રાઠોડ.
તો એ કહે એટલે રખા દાદાને ભૂલી જા, મનસુખ દાદાને એકવાર તું પરસો જો.
મનસુખ રાઠોડ, હું તને સાચું કહું છું, તું રખા દાદાને ભૂલી જા.
રાઠોડ ને મનસુખ દાદા, અને રખા દાદા કરતા મનસુખ દાદા મોટા છે, કેમ કે આ પોલીસ સ્ટેશનમાં લઈ જાય.
એટલે અમારી માતાજીનું નામ લેવું ભૂલી જા અને અમારા ધર્મને તું આગળ ન ચડાય.
કોઈ ધર્મની વાતો કરે, તું આખું નામ દે ભાઈડો હતો એટલે હમણાં ખબર.
હું
તારા બાપુજી સહિત આખું નામ દે ને ઇલાકો લખાય. હાલ ભાવનગરમાં કઈ જગ્યાએ રહે?
એટલે તું
ભાવનગરમાં કઈ જગ્યાએ રહેશે એમ તોય?
કોઈનો વારો નથી આવવા દેતો મનસુખ રાઠોડ, એટલે તું થોડોક બોલવાનો વારો અમારો આવવા દે.
હા, પણ હું આ તો મનસુખ દાદા છે એમ થોડો વારો કાકા.
તમે જે હોય આપણે કોઈ જો તમારે તમારા
ના ના, આજ તને પોલીસો બતાવવા જ છે. તને જો આ એક કલાકમાં તને જો પોલીસને તને આ નંબર હમણાં વાયરલ કરવું અને તારે સ્વિચ ઓફ ન કરવો પડે ને તો મારા આ રખો મનસુખ દાદાને પડશો છે.
હા
તને રખો દાદો જો આડો પડે અને હમણાં જો લીંડા નો વેરાવન તો મને હા આજ
વાંધો નહીં, મોકલ.
જો જોજે હો. હાલ નામ આખું બોલ, નામ આખું બોલ.
હા મોકલ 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 મોકલ
તો નામ આખું બોલ, મોકલ મોકલ કરે છે. મા બાપ વગરની વાતો કરે છે. રખા દાદા ને આખું નામ બોલતા ને તારા રખા દાદા ને હમ છે, તારા બાપુજી નામ દાલ. તને તારો રખો દાદો પૂગે તો તું આખું નામ ન લખાઈ દો. હાલો, હા પણ મને હાલો અજીત અજીત હા ભાઈ જા ભાઈ, ધીરે બોલ.
મોકલ, તારે જેને મોકલવો એને મોકલ મનસુખ રાઠોડ. બાકી તું રખા દાદા વિશે જે શબ્દ બોલ્યો છો
અજીત વાઘેલા આખું નામ બાપુજી છે બોલ. તને રખા દાદા નામ છે, તને તારો રખો દાદો વાળો ના.
વાત તું મારે વાત કર,
આપણે તને તારા બાપુજી છે આખું નામ ન લખાય તો તને તારો રખો દાદો પૂગે.
વાત કર તું મારે વાત સીધી કર.
તને ચાર દેવી પૂગે તો મારો બાપ ન માને.
એટલે નામની વાત જવા દે, નામની વાત જવા દે. આપડા
તને ચાર દેવી પૂગે તો આખું નામ ન લખાય તો
આ મેટેરિયલ એટલે તો તું ચાર દેવી ભાઈ સંભાળો તમે
તને રખો દાદો, તને રખો દાદો તને પૂગે. તું મને
તો રખા દાદા તમે એમ તો રખા દાદા મારી ભાઈ હુલા મૂકો છો,
રખો તો તારું નામ બોલાવવાનું થઈને તને તારા બાપનું નામ લખાય.
તો ચાર દેવી હુલા મૂકો છો તમે. રખા દાદા દેવીને નથી માનતા.
તને ચાર દેવી પૂગે મારી ચાર બાઈ જોગણી.
જો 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 રખા દાદા દેવીને નથી માનતા તો તમે અમારી પાસે હુલા મૂકો છો?
હું તમારી ઈ તમારી વાહ આવે, મારી વાહ નહીં આવે. મારી વાહથી પાછા ઈ બાજુ થોડ્યા જાય ભાવનગર બાજુ.
હે
ઈ તને પકડવા સારું થોડો.
તો તમે હુલા સંભાળો એમ કયો, તમે કોઈ માન્ય નથી રાખતા.
હું મને તમારી હાટું જ માનું છું ને કે તમે ને તમારો રખો દાડો પૂગે અને મારો દાડો પોલીસ વાળો છે. ઈ હમણાં તને પીએસઆઈ દાડો રહ્યો ને એને મોકલવો સાહેબ. તને તારે તારે રખા દાડો ને હામો રાખી ગયો ને મારો દાડો હામો લાલ લાઈટ વાળો હમણાં લઈને આવે.
હા તે વાંધો નહીં.
હાલ આખું નામ બોલ. તને તારી મેલડી ના હમ છે જો તું ન બોલતો.
આખું નામ બોલવો તું ઈ કે મને,
તને આજ કાળી વેલની મેલડી પૂગે જો ન લખાય તો.
એટલે તું એમ કહેતો કે ઝૂંપડામાં રહ્યો છો. આ હાલ મારે જમીન છે 20 વીઘા,
કઈ 20 વીઘા હોય તો તું ત્યાં સીભડા વાવતો કઈ તારે ત્યાં કણે ફાર્મ ન બને.
20 વીઘા જમીન છે મારી આગળ, ધાબા વાળા મકાન છે, બધું છે મારે આગળ, એવું નથી.
ધાબા વાળા મકાન હોય એ તો આખી વાત, એ તો સિમેન્ટ ના બનાવીએ, પણ એ કોઈ તારા રખા દાદા થોડા બનાવ્યા છે.
હે
એ તો અંબુજા સિમેન્ટ વાપરવી પડે.
એ રખા દાદા જ બનાવે, એનો પ્રતાપ છે એટલે અમે આગળ છીએ.
રખા દાદા ન બનાવે તો રખા દાદા બનાવે તો આખું નામ દે એમને.
હા એનો પ્રતાપ છે એટલે અમે આગળ છીએ ભાઈ.
તારો રખો દાદો આમને તારો રખો દાદો એટલો બધો બળુકો છે, તારું નામ તો આખું લખાવતો નથી. તાર તો તારા લીંડા વેરાય.
તો ક્યાંક બેઠો તને કોક, ક્યાંક બેઠો હોય તો તને કોક છે.
હા પણ તારા બાપાનું નામ લખાય કે ભાઈ હું અજીત ફલાણા ભાઈ વાઘેલા, આ મારો એડ્રેસ.
હા
હા તો એ તો લખાવતો નથી. હાલ તને તારી મેલડી ભૂગે તું ન લે, મને આખું નામ દેતો.
એટલે હું બધું લખાય તો તું મેલડી હું માને ભાઈ?
તને મારે મેલડી તારે તો સ્લેબ ભરેલા મકાન છે ને ધાબા વાળા, તને કાંઈ ન થાય. હાલ
આ બધું છે મારે આગળ, હું નથી મારે આગળ.
તારી બા મેલડી છે ખાલી અને રખો દાદો
તો એક અમારા દેવીપૂજક એમ કહો તમારા સાપરામાં રહ્યો છો, તમે ફલાણામાં રહ્યો છો, તમે આમાં રહ્યો છો, અમે ગમે એમાં રહેવી.
કઈ તું હાલ. હા ભાઈ, હા ભાઈ, તું સાપરામાં તારે બહુ ધાબા વાળા મકાન, કઈ તું સરપંચ ન બની. તારે કોઈ સરપંચ બન્યો હોય કહીજે ને, સરપંચ બન્યો હોય એની તારીખ હોય નહીં હોય. એ રખા દાદાને લઈને નીકળે. એ તો બંધારણ મુજબ કાયદા મુજબ સરપંચ બની.
જો ભાઈ સરપંચ બને નો બને એવું નહીં.
કઈ ન્યા રખો દાદો સરપંચ ન બનાવે, એ તને ભૂવો બનાવી શકે.
હું બનાવી શકે, સરપંચ બનાવી શકે.
નો બનાવે, નો બનાવે તો એક સરપંચ રખો દાદો બનાવી દે કાં હું તું કોઈ હારી જાઉં.
મારા દાદા રખા દાદા મને સરપંચ બનાવી શકે, બધું બનાવી શકે.
તારો રખો દાદો કાંઈ ન બનાવે. તને સરપંચ બનાવો તો તું શું કરી? તાના તું સરપંચ બને જ નહીં. ઈ મૂળ આ તારા સીભડા વાવવાના ને કેરા વેસવાના ઈ કરીએ.
એટલે ગોદા કરવાનું મૂકી દે.
હવે તોય બીજી વાતો કરે છે. તારું આખું નામ દે હાલ.
ગોદા કરવાનું મૂકી દે ભાઈ મનસુખ.
તને તારી મેલડી પૂગે જો તું ખરાબ બોલતો.
તને પોગે નહીં?
મને નો તો તારી મેલડી મોકલ. મને પૂગે એમ તે હું કામ ફોન કર્યો? તારી મેલડી આ બાજુ આવે જ નહીં. એને ખબર છે ભાવનગર થી ઓલીકોર જવાય નહીં, અહીંયા મનસુખ દાદા બેઠા છે. મારો પવન આવે એ બાજુ નો હાલે.
હા ભાઈ, હા, તને
તું તારા મેલડીને કહીજે કે મારી મનસુખ દાદા એટલે તરત જ કે હમ ગીધી ગીધી કરીને એટલે હમ એમ ના પાડશે.
મેલડી આવે ને બધું આવે એટલે તું હા તો અરે મનસુખ રાઠોડ.
તું મેલડી મને કહીજે કે ગીધી ગીધી કરે ના પાડશે. હમ બકરી કેમ કરે?
હું ગાળ નહીં બોલું, એક એક શબ્દ એટલો રાખજો, હું કોઈને ગાળ નથી દેતો.
ગાળ દે ને તોય તને પોલીસ સ્ટેશન ભેગો જ કરવો.
તો એક વાત ઈ કહું, ગાળ નથી દેતો. હું તને ભાવા રીતે વાત કરું છું. અમારા દાદા
હા, મારે તને આજ તને પૈકે ન લગડાવું તો મને હા થાય ને આજ ફોન કર્યો ને તને મારે મનસુખ દાદાને પરસો દેવો છે આજ તને.
તું પગે લગાડ, તું ગમે એના મોકલ.
હા, તારું રેકોર્ડિંગ હમણાં તું જો પોલીસ સ્ટેશનમાં બધે વાયરલ કરું તો આ મને જીમ ફાવે એમ ગાયરું દે છે.
હવે મોકલી દેવાની છૂટી છે.
હા, તો હમણાં જો તું હમણાં વાયરલ કરું તને 10 મિનિટમાં તારો રખો દાદો જો ફોન બંધ ન કરાવે તો મને હા પાડ. તારે જેટલી જીગર રાખવી એટલી રાખજે, તારો રખો દાદો સ્વિચ ઓફ ન કરાવે તો મને હા પાડ. મનસુખ દાદા હો.
તારે જ્યાં મોકલવા ના મોકલી દે, પણ બાકી મારા દાદા વિશે નો બોલતો.
હા, તારા દાદાનો સ્વિચ ઓફ બંધ થવાનો છે, તારે જે યાદ રાખવું એ રાખજે.
ઈ ભલા મારા સ્વિચ ઓફ કરી દે, પણ મારા દાદા વિશે નો બોલતો.
તારા દાદાને લીંડા વેરી નાખવા છે, તારે જે કરવું એ કર.
તારા લીંડા નો વેરા જાય ભાઈ.
એટલે તું આ તારા દાદાને જો કદાચ સીમાડો નો સેન્ડવું મને હા પાડ.
તારા
હા, તારા દાદાને મારકી છો રેડી મૂકવી જોઈએ.
તારા લીંડા નો વેરા એટલું ધ્યાન રાખજે મનસુખ રાઠોડ.
હાલ હાલ હાલ, હું હમણાં વાયરલ કરું. હાલ જો તું હાલ, તારા બાપુજી નામ દે.
હા, કર વાયરલ કર.
તારા બાપુજી નામ દે.
પણ વાયરલ કરી દે.
તને તારે એ, ઓમ તો કયું ન કતો મારા રખા દાદા, મેં તારા રખા દાદા નામ દીધું તો તારા બાપનું નામ ન દઈ શકો, તારા મનસુખ દાદા પરસો કેવડો તારા બાપનું નામ નથી દઈ શકતો કેવું? અને નકર મારું નામ લખી લે, મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. આ રેકોર્ડિંગ કરી લે હાલ. એ લીંડા વેરા થઈ રખાને લઈ નીકળ્યો તો ભોઠીનો પડીને કાકા.